ગુજરાતમાં પ્રથમ વખત ચાલુ વર્ષે આરટી ઈમાં પ્રવેશ મેળવનાર જુદી જુદી સાત વધુ શાળાના સો જેટલા વિદ્યાર્થીઓના પ્રવેશ રદ કરાયા છે ખોટા આવકના પુરાવાઓ કરીને પ્રવેશ મેળવ્યો હોવાનું સામે આવ્યું છે શાળાઓમાંથી ફરિયાદ આવતા જિલ્લા શિક્ષણ અધિકારીની ટીમ દ્વારા તપાસ કરાઈ હતી જેમાં જુદી જુદી શાળાઓમાં આરટીઈ અંતર્ગત પ્રવેશ મેળવનાર વાલીઓનું હેયરિંગ કરાઈ રહ્યું છે હિયરિંગમાં વાલીઓના ઇન્કમ ટેક્સ બેન્ક ડિટેલ ઘરની સ્થિતિ વગેરે બાબતોની તપાસ કરાઈ રહી છે હિયરિંગ દરમિયાન વાલીઓ પાસે કાર ઝીંગાના તળાવોના માલિકો કરોડોની લોનો લાખોના લોન હપ્તા કરોડો બંગલા લાખોના આલિશાન ફર્નિચર લાખોના ઇન્કમ ટેક્સ રિટર્ન ભરતા હોવાનું મળી આવ્યું છે હિયરિંગમાં વાલીઓએ પરિવાર સાથે વિદેશ પ્રવાસ પણ કર્યો હોવાનું સામે આવ્યું છે વર્ષે કરોડોનો ખર્ચો કરાય છે પરંતુ પોતાના બાળકના શાળા પ્રવેશ માટે વાલીઓ ગરીબ બની ગયા છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત હાલમાં આ process શરૂ છે પરંતુ સો કરતા વધુ પ્રવેશ જે છે હાલ અત્યાર સુધીમાં રદ કરવામાં આવ્યા છે જે અંગેની કાર્યવાહી થઈ ચૂકી છે પરંતુ હજી જે શાળાઓએ ફાઇલો જમા કરાવી છે એના હિયરિંગ હાલમાં શરૂ છે જેના પુરાવાના આધારે હિયરિંગના બાદ ચકાસણી કરતા ડોક્યુમેન્ટની એની ચકાસણી કરતાં વાલીઓ સાથે રૂબરૂ હિયરિંગ કરતા જાણવા મળશે તો એ વાલીઓને એડમિશન રદ કરવામાં આવશે રદ કરવાનું કારણ શું શું સામે આવ્યું રદ કરવાના કારણોની અંદર વાલીઓની આવક જેને આવકનું પ્રમાણપત્ર આપ્યું એના કરતાં વધુ જાણવા મળી છે વાલી સ્વીકારે છે કે મારી આવક આટલી છે માસિક આવક એટલી છે મારા પત્નીની આવક એટલી છે એટલે કુટુંબની વાર્ષિક આવક જે છે એ બતાવેલી છે એના કરતાં વધુ જોવા મળે છે જેના આધાર પર વાલીઓના એડમિશન રદ કરવામાં આવે છે જેની અંદર એવું પણ જાણવા મળ્યું છે કે ઘણા વાલીઓ જે છે ફોરેન ટ્રીપ પણ કરી આવ્યા હોય છે પચાસ પચાસ લાખની લોન પણ લીધેલી હોય છે ઝીંગાના તળાવો પણ હોય છે એટલે માલે તો એમ કહે કે જે વાલીઓની આવક વધુ છે પરંતુ ખોટા આવકના પ્રમાણપત્રો મેળવી અને પ્રવેશ લીધેલો હોય છે તે વાલીઓની આવકના આધાર પર એનું એડમિશન રદ કરીએ છીએ